નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણાના અધ્યક્ષસ્થાને ચોટીલા સબ ડિવિઝન હેઠળના ચોટીલા, મૂળી, થાન તાલુકાના તથા અન્ય ગામોમાં જે વ્યક્તિઓ, વેપારીઓ હંગામી ફટાકડાનું વેચાણ અને સ્ટોરેજ કરવા માંગતા હોય તેઓએ પરવાના ઇસ્યુ કરવા અંગેની બેઠક યોજવામાં આવી. બેઠકમાં અધ્યક્ષસ્થાને નીચે મુજબના મુદ્દાઓ કાળજી રાખવા વેપારીઓને સૂચના કરવામાં આવી હતી. નાયબ પ્રાંત ચોટીલા તરફથી ફટાકડાનું વેચાણ, સ્ટોરેજ કરવા અંગેનું લાયસન્સ ફરજિયાત હોવું જોઈએ. દુકાન ઉપર રહેઠાણ મકાન આવેલું ન હોવું જોઈએ. બે પરવાનાદાર સ્થળ વચ્ચે 15 મીટર અંતર ફરજિયાત હોવું જોઈએ. દુકાન ઉપર 1000 લીટર ક્ષમતાવાળી પાણીની ટાંકી મૂકેલ હોવી જોઈએ. વીજળી, ઇલેક્ટ્રિશન ખુલ્લી જ્યોત પર પ્રતિબંધ રાખવાનો રહેશે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.
જી સર, શું કહેશો?
આજે અત્રેના સબ ડિવિઝન ચોટીલા હેઠળના જે ચોટીલા, થાનગઢ અને મૂળી તાલુકાના જે હંગામી ફટાકડાના લાયસન્સ લેવા ઈચ્છતા વેપારીઓની બેઠકનું આયોજન કરેલું હતું. આ બેઠકની અંદર ખાસ કરીને જે એક્સપ્લોઝિવ રૂલ્સ 2008ની જુદી જુદી જોગવાઈઓ મુજબ તેમજ ગુજરાત સરકારના ગૃહ વિભાગના જુદા જુદા નોટિફિકેશન અને એસઓપીનું દરેકે દરેક હંગામી લાયસન્સ ધારક એ પાલન કરે તે અર્થે આ બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. આ બેઠકની અંદર જે લેટેસ્ટ ગૃહ વિભાગ તરફથી જે એસઓપી તૈયાર થઈને આવેલી છે, એ એસઓપીની સંપૂર્ણપણે વેપારીઓને માહિતગાર કરવામાં આવ્યા અને આ એસઓપી મુજબ સૌએ પાલન કરવાનું રહેશે તે પણ સુનિશ્ચિત કરવામાં આવ્યું. જે 13 મુદ્દાઓ છે આ એસઓપીમાં, એમાં 1000 લીટર પાણીનું ટાંકું છે, એ પાણીનું ટાંકું ફરજિયાત ટેરેસ ઉપર રાખવાનું છે. તેમજ જે મોડ્યુલર એબીસી કેમિકલના જે ડ્રાય પાવડર આવે છે એની પણ રાખવાનું છે. હોજ રીલ છે ફરજિયાત છે. તેમજ 4.5 કેજીના જે ફાયર એક્સટિંગ્વિશર આવે છે તેમજ 6 કેજીના જે ફાયર એક્સટિંગ્વિશર છે એનું પણ પાલન કરવાનું છે. પછી બકેટ બે છે એ આગળના દરવાજે જે ફટાકડા રાખે છે ત્યાં એમને ફરજિયાત રેતીના ભરીને મૂકવાના છે અને 200 લીટરનું ડ્રમ પણ પાણીનું ભરેલું રાખવાનું છે. આવી જુદી જુદી જોગવાઈઓનું જે પાલન કરવાનું થાય છે તેની વિગતે ચર્ચા કરવામાં આવી.
વધુમાં જે 500 ચોરસ મીટરથી ઓછા જે વિસ્તારની અંદર, એટલે કે એરિયાની અંદર જે શોપ છે, એ શોપ માટે આ જે ફાયર એનઓસી છે એમાં ચેકલિસ્ટ પણ અમે સાથે જ આપી દઈશું. એટલે હંગામી ફટાકડાના લાયસન્સ સાથે ફાયર એનઓસી પણ આવી જશે. એટલે આ રીતના જે અત્રેથી જે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ કક્ષાએથી અમારે જે હંગામી ફટાકડાના લાયસન્સ આપવાના છે એની વિસ્તૃત ચર્ચા એસઓપીની કરવામાં આવેલ છે. અને આ બેઠકની અંદર તમામ મામલાદાર ત્રણેય તાલુકાના અને પોલીસ ઇન્સ્પેક્ટર અને મોટી સંખ્યામાં વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આશરે કેટલા વેપારીઓ સાહેબ લાયસન્સ માંગ્યા છે?
અત્યારે 35 વેપારીઓએ લાયસન્સ માગ્યા છે અને હજુ બીજી અરજીઓ આજે જે એસઓપીની જે ચર્ચા કરી છે એ મુજબ હવે બીજા પણ માગણી માટે દરેક વેપારી આવશે.